અમદાવાદના સરખેજના ઢાળથી મકરબા તરફ જતા બે મહિના પહેલા નવો રોડ બનાવવામાં આવ્યો છે. રોડ બનાવતા પહેલા બમ્પર હતા, જેથી કરીને વાહનોની સ્પીડ ઉપર કંટ્રોલ રહેતો હતો. બે મહિના પહેલા જ નવો રોડ બનાવ્યા બાદ આખા રોડ ઉપર એક પણ બમ્પ મૂકવામાં આવ્યો નથી. આસપાસ સ્કૂલો અને ધાર્મિક સ્થળો હોવાને કારણે સ્કૂલમાંથી બાળકો છૂટતી વખતે રોડ ઉપર આવી જવાની શક્યતાઓ રહે છે, જેના કારણે અકસ્માત થવાની સંભાવના પણ ઊભી થાય છે. ત્યારે સ્થાનિકો માંગણી કરી રહ્યા છે કે વહેલી તકે આ રોડ ઉપર જરૂરિયાત મુજબ બમ્પ ઊભા કરવામાં આવે.
હાલ અમે આવી પહોંચ્યા છીએ અમદાવાદ શહેરના રસ્તા ઉપર. હવે રસ્તાની વાત કરું તો સરખેજ ઢાળથી લઈને મકરબા ગામ, અમે જે સ્થળ ઉપર અત્યારે ઉપસ્થિત છીએ તે વિસ્તાર છે સરખેજ ઢાળથી મકરબા રોડ ઉપર. હાલમાં જે મુદ્દો છે તે રોડનો મુદ્દો છે. સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે મારી પાછળ એક કુવેસ માધ્યમિક ઉચ્ચતર શાળા છે, જે સ્કૂલ છે. એવું કહેવાય છે કે કોઈ પણ પ્રકારની સ્કૂલ હોય, ધાર્મિક સ્થળ હોય, તો ત્યાં રોડ બનાવતા પહેલાં ત્યાંના કોર્પોરેટરો, અધિકારીઓએ એક ટેકનિકલી ટેકનિકલી બુદ્ધિથી, ટેકનિકલી મગજથી રોડ ઉપર બમ્પ બનાવવો જોઈએ, જેના કારણે સ્કૂલમાંથી તાત્કાલિક ધોરણે બાળકો નીકળતા હોય તો તેમને વાહનો પ્રત્યે કોઈ નુકસાની ન થાય. સ્પીડમાં આવતા વાહનો, રોજમ રોજ બેફામ આવતા વાહનો બાળકોને નુકસાન ન પહોંચે, કોઈ બાળકનું જીવ ન જાય, જેને લઈને કોન્ટ્રાક્ટર હોય કે કોર્પોરેટર હોય તમામની જવાબદારી બને છે. કોઈ પણ પ્રકારે જ્યારે પણ નવા રોડ બને તે ત્યાં બમ્પ મૂકવાની જવાબદારી છે. ત્યારે હવે મુખ્ય મુદ્દો છે અમારો બમ્પનો. તમને જણાવી દઈએ કે આ રોડ જે છે સરખેજ ઢાળથી લઈને મકરબા ગામ છે, તે તમામ ત્રણ મહિના પહેલાં જ નવે નવો રોડ બનાવવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ થાય છે કોર્પોરેટર અથવા કોન્ટ્રાક્ટર પાસેથી કે આખા રોડ ઉપર એક પણ પ્રકારનું બમ્પ નથી. અહીંના સ્થાનિકોની વારંવાર માંગણી છે, કારણ કે આ રોડ ઉપર બમ્પની એટલી ડિમાન્ડ છે, કારણ કે અહીંયા સ્કૂલ પણ છે, સાથે સાથે દરગાહ છે, સાથે મસ્જિદ પણ આવેલી છે, તમામ પ્રકારના ધાર્મિક સ્થળ છે, તમામ પ્રકારની સ્કૂલો છે. પરંતુ રોડ પહેલાં અહીંયા બમ્પ હતા, પરંતુ અત્યારે નવો રોડ બન્યો છે તે બમ્પ નથી. આ સમસ્યા અમે જે વાત કરી છે આમ તો ખૂબ જ નાની છે, પરંતુ આ મુદ્દા અમે એટલા માટે ઉપાડીએ છીએ કારણ કે વારંવાર કોઈ ઘટના બની જાય છે ત્યારે, અકસ્માતો થાય છે ત્યારે મુદ્દા ઉપાડવાનું કામ નહીં, પરંતુ ન્યૂઝ ફોર ઇન્ડિયાનું કામ ઘટના બનતા પહેલાં લોકો સુધી પહોંચાડવા, જે તકલીફો છે, જે જે જરૂરિયાત છે, જે ડિમાન્ડો છે તે ન્યૂઝ for India પહોંચાડે છે. ત્યારે હાલમાં જે મહત્વની વાત છે કે જે પણ કોન્ટ્રાક્ટરે, જે પણ કોર્પોરેટરે આ રોડ બનાવ્યો છે ત્રણ મહિના પહેલા, શા કારણે અહીંયા બમ્પ નથી બનાવ્યા? અહીંયા બાળકો રોજ સવારે સાતથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી સ્કૂલથી નીકળતા હોય છે, પરંતુ બમ્પ ન હોવાને કારણે અવારનવાર બાળકો અહીંયા જીવના જોખમે જતા હોય છે. અહીંના વાલીઓ છે, અહીંના માતા પિતા છે, તેમની ડિમાન્ડ હોય છે કે આવી ખામીઓ શા કારણે, અથવા તો કોઈ પણ અકસ્માત સર્જાય ત્યારે જ કેમ સરકાર, પોલીસ તંત્ર, ત્યારે જ કેમ કોન્ટ્રાક્ટરો ઉપર સવાલ થતા હોય છે? કાર્યવાહીની વાત તો પછી રહી, કાર્યવાહી ક્યારે થશે એ તો કોઈ નથી જાણતું.
પરંતુ મહત્વની વાત છે, જ્યારે કોઈ પણ કામ થાય છે ત્યારે ટેકનિકલી ફોલ્ટ શા માટે રાખવામાં આવે છે આવે છે આપણે એના અમુક સ્થાનિક લોકો પાસેથી જાણીશું. કાકા, આપનું નામ જણાવશો?
અસલમ દીવાન મારું નામ છે.
અસલમભાઈ, જે રીતે અહીંયા રોડ બનાવવામાં આવ્યો છે, કેટલા સમય પહેલા રોડ બનાવવામાં આવ્યો?
આ દોઢ બે મહિના જેવું થવા આવ્યું છે, પણ અહીં એકેય બમ્પ નથી. બમ્પની જરૂર છે, કારણ કે નાના નાના ચિલ્ડ્રનો, નાના નાના બાળકો બધા નીકળતા હોય છે અને સતત રોડ ચાલુ રહે છે. રિક્ષાઓ તો ઘણી શટલ મારે છે આખો દિવસ અને ચોત્રીસ વન નંબરની ગાડી નીકળે છે, એમટીએસ બસ, તો બહુ ટ્રાફિક.
ઓકે, ચોત્રીસ વન નંબરની એ ગાડી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
હા, યસ, તો એ ટ્રાફિક બહુ કરે છે, એટલે અહીંયા બમ્પ જરૂરી છે. સરકારશ્રીને જણાવો અને બમ્પ લાવો, ત્યાંથી એક્સિડન્ટ ના થાય કોઈ બી.
અચ્છા, આ રોડ નાનો છે કારણ કે આ જે પ્રમાણે અહીંયા સ્કૂલ છે, દરગાહ છે, મસ્જિદ છે અને એવામાં પણ એએમટીએસની સરકારી બસો નીકળતી હોય તો એક વસ્તુ વિચારવા જેવી છે કે કઈ રીતે અહીંયા મેનેજ થતું હોય છે. બમ્પ બી નથી, ટ્રાફિકની સમસ્યા.
મહેનત તો શું છે, સૌ સૌની રીતે જતા રહે છે. ટ્રાફિક કરતા હોય કલાક કલાક ટ્રાફિક નીકળી જાય છે, પબ્લિકને બહુ તકલીફ થાય છે.
તો તમે આ બાબતે રજૂઆતો કરી છે અગાઉ ગવર્મેન્ટને?
રજૂઆત શું કરવાની યાર, જાહેર રસ્તો છે, એમને પોતાને જ ખબર પડવી જોઈએ. પહેલે જે આણે સિંગલ રસ્તો હતો ત્યારે બમ્પ હતા જ ને આ ફેરી બમ્પ નથી, એટલે એમને વિચારવું જોઈએ.
જે રીતે અમારી પાસે માહિતી આવી રહી છે, અહીંના સ્થાનિક લોકોએ વારંવાર કોર્પોરેશને રજૂઆત કરી છે બમ્પ માટે. અમારી પાસે પુરાવા પણ છે, અરજીઓ પણ છે. અમારી સાથે બીજા એક યુવાન જોડાય છે, આપનું નામ જણાવજો.
मेरा नाम सुल्तान।
सुल्तान भाई, वाह, आपका नाम ही सुल्तान है, तो आप बताइए सुल्तान भाई कि ये जो डिमांड है, अभी हम लोग कुवैत प्राथमिक माध्यमिक स्कूल के सामने खड़े हैं, तो रोज कैसा यहाँ पे माहौल रहता है, खास करके बच्चे निकलते हैं तो कैसा यहाँ पे भीड़ रहता है?
माहौल में तो ऐसा है ना, रोज़ स्कूल छुट्टी है तो बच्चे फांस फांस निकलते और गाड़ियाँ भी फांस फांस निकलती है। तो यहाँ सख्त बम्पर की ज़रूरत है, क्योंकि बच्चे भी फास्ट निकलते और गाड़ी भी फास्ट निकलती है। बम्प हो तो हम गाड़ी रोक दे, बाकी बम्पर यहाँ है नहीं, तो बच्चे भी स्पीड में निकलते और गाड़ी भी निकलती है और यहाँ कितने एक्सीडेंट होते हैं, बम्पर नहीं है उसके वजह से।
अच्छा, तो मतलब बच्चे तो ज़्यादा निकलते होंगे क्योंकि यहाँ पे, क्योंकि ऐसा नियम है कि कोई भी स्कूल हो, धार्मिक स्थल हो, तो वहाँ पर रोड कॉन्ट्रैक्टर हो या कॉर्पोरेटर हो, गवर्नमेंट को बम्पर बनाना ही है। तो यहाँ पे चूक है, जैसे कह सकते हैं कि नीयत की खामी है या टेक्निकल फॉल्ट है या उनको उन लोगों के पास नॉलेज नहीं है।
वो तो उनको पता, उनकी नीयत में कुछ खामी हो सकती है या कुछ भी, इसीलिए बम्प नहीं बने। वरना पहले ये रोड नहीं बना, उसके पहले बम्प थे। अभी नया रोड बना है तो बम्प नहीं बनाया, खाली रोड बना दिया है यहाँ पर।
अहमदाबाद में ठेठ यही परिस्थिति है।
हाँ, ये यही यही चलता अक्खे यहाँ से ठेठ अपने ढाल से लेके वेजलपुर सुदिक का रोड है, वो अक्खे पट्टे में एक भी बम्पर नहीं है यहाँ पर, और सब एकदम फांसी फांस गाड़ी लेके निकल रहे हैं।
और आपने रजूआत यहाँ पे बार बार की होगी रोड बनने से पहले, फिर भी कोई?
किएगी किएगी बम्पर नहीं बनते यहाँ पर।
તો હાલ જે મસલો સામે આવ્યો છે તે રોડ ઉપર બમ્પરની ડિમાન્ડ છે, વારંવાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. અમે લોકો નાનામાં નાની વસ્તુ એટલા માટે ઉપાડીએ છીએ કારણ કે ક્યારે નાની વસ્તુ મોટું રૂપ લઈ લે છે, ક્યારે અકસ્માતો થાય છે તેની જાણ બહાર હોય છે. હાલ તો બાળકોને વેકેશન છે, પરંતુ આ વાત જરૂરથી અહીંના વેજલપુર વિસ્તારમાં લાગે છે. વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરને પણ હશે આ વાત, અહીંના જે ભાજપના કોર્પોરેટર એની પાસે પણ હશે. હવે ક્યારે બમ્પરો બને છે તે મહત્વનો મસલો છે. અમારી સાથે બીજા એક નાગરિક પણ જોડાયા છે. આપનું નામ શું છે?
શાહરૂખ.
ફારૂકભાઈ, જે રીતે હાલ અહીંયા બમ્પની ડિમાન્ડ કરવામાં આવી રહી છે, શું માંગણી છે અને કેવા પ્રકારના અહીંના અહીં જરૂર છે?
अरे बहुत ज़रूर है भाई, छोटे छोटे बच्चे खेलते हैं, आजू बाजू रेसिडेंसी स्कूल भी है, बराबर। देखो तुम्हारे सामने स्कूल हैगा, स्कूल भी हैगा और बहुत रस होता है, मतलब लोग बच्चे के हाथ पाँव टूट जाते हैं। अभी दो दिन पहले यहाँ पे एक बच्चे का पाँव टूट गया, बराबर। तो होना चाहिए और अच्छा खासा होना चाहिए, बड़ा होना चाहिए, ऐसा होना चाहिए कि लोगों को बताऊँ ना तकलीफ पड़े ऐसा होना चाहिए, नॉर्मल भी नहीं होना चाहिए, तकलीफ पड़े ऐसा होना चाहिए, इतना बम होना चाहिए। और दो नहीं, मैं तो कहता हूँ जितने हो सके इतने डालो ऐसी जगह में तो।
तकलीफ की बात आई है तो अभी सरकार ने एक नया प्रोजेक्ट निकाला है, टायर किलर बम्प। आपको मालूम होगा कि हर अहमदाबाद के अलग अलग जगह पे टायर किलर बम्प लगे हुए हैं जहां से टायर फट रहे हैं।
हाँ,
तो वो भी प्रोजेक्ट, लेकिन वो भी फेल गया है, टूट गए हैं।
वो असल में वो वो असल में वो रॉन्ग साइड के लिए है, लेकिन अभी ये रेसिडेंसी इलाका है, बराबर। तुम देख रहे हो अभी यहाँ कितना रस है, अभी हम खाली माइक लेके खड़े, कितने सारे बच्चे भेगी हो गए हैं, यहाँ स्कूल भी है, तो ये सब चीज़ें तो बहुत ज़रूरी है असल में, होनी चाहिए ये पहले ही। और यहाँ पे था, ऐसा नहीं कि नहीं था, ये रोड बनाया ना बम गायब कर दिया, ऐसा हुआ। यहाँ था, असल में था, स्कूल को मद्देनजर रखते हुए लगाया भी था सरकार ने, बहुत अच्छा काम करा था, पर अभी नया रोड बनाया, बम गायब कर दिया।
अच्छा,
बम होना ही चाहिए और सब जगह होना चाहिए।
रजूआत, अच्छा, तो आपने पहले रजूआत करी है यहाँ पे लोगों ने बम्प के लिए, यहाँ पे कॉर्पोरेटर को, यहाँ के धारासभ्यों को, महानगर पालिका को
बोला है असल में, वो खुद भी आते हैं, वो खुद भी देख के जाते हैं, गली गली में आके देख के जाते हैंगे। पर असल में क्या है, अभी मैं देख के चला गया हूँ यहाँ से, मेरे को मुझे मैंने देखा है कि यहाँ क्या प्रॉब्लम है, लेकिन अब मैं करूँ तो काम का, अब मैं देख के जाऊँ खाली ना काम ना करूँ तो फिर कोई मतलब का नहीं है। सबको पता है यहाँ के कॉर्पोरेटर यहीं होते, इतने में ही होते, कहीं ज़्यादा दूर नहीं होते। यहाँ से अक्खा दिन में पचास बार निकलते। तो देखना चाहिए, करना चाहिए, उनके समझ के करना चाहिए। बच्चे यहाँ पे, अरे मैं बच्चों की बात नहीं, मैं बड़ों की बात कर रहा हूँ। हमारा खुद का कभी कभी एक्सीडेंट हो जाता है, खाली रोड पार करने में हमारे खुद को लोग आके रोक के चले जाते हैं। तो बम तो होना ही चाहिए, बम जरूरी है, ये समझना चाहिए सरकार को कम से कम।
જે રીતે હાલ જે રીતે વાત જે કરવામાં આવી છે, જે રીતે હાલ જે વાત કરવામાં આવી રહી છે, રોડ ઉપર જે બમ્પ પહેલા હતા પરંતુ નવો રોડ બનાવ્યા પછી બમ્પ નથી. હવે આ ટેકનિકલ ખામી છે, નિયતની ખામી છે, કારણ કે કાયદો તો એવું કહે છે કે ગમે ત્યાં સ્કૂલો હોય, ધાર્મિક સ્થળો હોય, મસ્જિદ હોય, મંદિર હોય, ત્યાં કમ્પલસરી બમ્પર હોવા જોઈએ, જેથી ત્યાંના આવતા જતા સ્થાનિક લોકોને કોઈ નુકસાન ન થાય, અકસ્માત ન થાય અને આવતા વાહનોની સ્પીડ ઉપર બ્રેક લગાડી શકાય છે. અને આ વાત ધારાસભ્યોને પણ પહોંચાડાઈ છે અને કોર્પોરેટરોને પણ પહોંચાડી છે. છતાં ક્યાંક ને ક્યાંક તંત્રમાં ખામી છે, તંત્ર કામ નથી કરી રહ્યું. અહીંના સ્થાનિક લોકો કહી રહ્યા છે આંખ આડા કાન થી આ કામ થઈ રહ્યા છે. કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Soida, news for India, Ahmedabad.